નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આજ રોજ તારીખ અઢાર છ બે હજાર પચીસના સવારના આવ્યા મોટા સમાચાર. મિત્રો, સવારે આવ્યા લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, આજ તારીખ અઢાર છ એટલે કે બુધવાર કહી શકાય. તો બુધવારના રોજ આવે લેટેસ્ટ અપડેટ, તો કયા અપડેટ જે પેન્શન નિવૃત્તિ કર્મચારીઓ માટે લગતા છે, શું છે સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં આપણે કરવાના છે. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં આપણે જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને રોજ તમને આ માહિતી મેળવવા માટે, એટલે કે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર, એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ તો જે ઘણા લાંબા સમય સુધી જેઓ રાહ જોયા તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. પેન્શન છે જે નિવૃત્તિ કર્મચારી છે જે થવાના છે તેમના માટે પણ લગતી મહત્વની અપડેટ લઈને આવી છે. મિત્રો, તો આ નવા પગાર પંચમાં કેટલા ફિટમેન્ટ લાગુ થશે? તો સૌપ્રથમ તો મિત્રો કે જે એક મહત્વની બાબત એ છે કે આ નવા પગાર પંચના કેટલો ફિટમેન્ટ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. આ દરમિયાન આઠમા પગાર પંચના અહેવાલ હેઠળ બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ આઠનું ફિટમેન્ટ ફેક્ટર શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ શું નવું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ થશે? આઠમા પગાર પંચ અમલીકરણ સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પગાર તેમજ પેન્શન અને અન્ય ભથ્થામાં મોટો મોટો ફેરફારની શક્યતાઓ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમા પગાર પંચની શરૂઆત નિર્ધારિત સમયની મોડી થઈ હોય તેવું લાગે છે. અગાઉ વર્તમાન સાતમા પગાર પંચની રચના પણ ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને ભલામણો જાન્યુઆરી બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી. આ મુજબ મિત્રો, જો સરકાર જૂન બે હજાર પચીસમાં સુધી નવા કમિશન સંદર્ભ શરતો અને અધિકાર નક્કી નહીં કરે તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચને લાગુ કરવું મુશ્કેલ લાગે છે. નિષ્ણાતો કહે છે કે જો જેની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ નહીં થાય તો તે બે છવ્વીસમાં અંત સુધી અથવા બે સત્યાવીસની શરૂઆતમાં લાગુ થઈ શકે છે. તમે જોઈ શકો છો અહીંયા કે જે શું કહેવામાં આવે છે કે નિષ્ણાતો કહે છે કે જો જેની પ્રક્રિયા ટૂંક સમય શરૂ નહીં થાય તો તેને બે છવ્વીસ અંત સુધી એટલે કે અથવા અથવા બે સત્યાવીસના શરૂઆતમાં આઠમો પગાર પંચ લાગુ થઈ શકે છે. હવે મળતી માહિતી મુજબ મિત્રો, આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંચથી માંડીને બે પોઈન્ટ આઠ વચ્ચે હોઈ શકે છે. આનાથી કર્મચારીઓના હાલમાં મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. જોકે જ્યાં સુધી કમિશન રચના ન થાય ત્યાં સુધી કંઈ પણ કહેવું ખોટું હશે. તો મિત્રો, શું કહેવા માગે છે કે જે ફિટમેન્ટ ફેક્ટર છે એ બે પોઈન્ટ પાંચથી લઈને બે પોઈન્ટ આઠ વચ્ચે હોઈ શકે છે. મિત્રો, આમાં કોઈ સત્તાવાર નિવેદન સત્તાવાર જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ નિષ્ણાતોના અનુસાર મત અનુસાર આપણે એટલું ચોક્કસ કહી શકીએ છીએ કે ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થઈ શકે છે અને આ વધારાના કારણે ફિટમેન્ટ ફેક્ટર બે હજાર પાંચથી બે હજાર આઠ સુધી વચ્ચેમાં વચ્ચે હોઈ શકે છે અને આના વધવાથી કારણે પેન્શન પગાર પેન્શન પગાર વધારો થશે. અને મિત્રો, જો કે આજ સુધી કોઈ સત્તાવાર કમિશન નિવેદન જો આવી નથી, કોઈ સ્પષ્ટ કહી ન શકાય. ત્યારબાદ મજૂર વર્ગની અપેક્ષા શું છે મિત્રો? કમી કમિશન કર્મચારીના સંગઠન અને પેન્શનના સંગઠન કેન્દ્ર સરકાર પાસે આઠમો પગાર પંચની અમલીકરણ અંગે વહેલી તકે જાહેરાત કરવાની માંગ કરી રહ્યા છે. તેમણે કહેવું છે કે મોંઘવારી અને જીવન નિર્વાહનો ખર્ચ સતત વધી રહ્યો છે. આવી સ્થિતિમાં વર્તમાન પગાર માળખું વાસ્તવિક ખર્ચને પહોંચી વળવા માટે અસમર્થ હોય તેવું લાગે છે. હાલમાં સરકારે આ અંગે કોઈ જાહેરાત કરી નથી. આવી સ્થિતિમાં આઠમો પગાર પંચ પગાર સમાચાર ક્યારે લાગુ થશે, તેની ભલામણ ક્યારે કરવામાં આવશે તે કહેવું ઘણું મુશ્કેલ છે મિત્રો. તો આ હતી મિત્રો માહિતી. Thank you very much. આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો, તમને આવી માહિતી મળતી રહેશે આપણી આ ચેનલ પર.